પાટણના સાયન્સ સેન્ટર ખાતે ક્વોન્ટમ સાયન્સ એન્ડ ટેકનોલોજી kit પર શિક્ષકો માટે ટ્રેનિંગ પ્રોગ્રામ યોજાઈ. ગુજરાત કાઉન્સિલ ઓન સાયન્સ એન્ડ ટેકનોલોજીના સહયોગથી રિજિયોનલ સાયન્સ સેન્ટર, પાટણ ખાતે આજે 9 ઓક્ટોબર 2025ના રોજ quantum science and technology activity kit પર હેન્ડ્સ ઓન ટ્રેનિંગ પ્રોગ્રામનું આયોજન કરાયું હતું. આ સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પાટણ, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની 165 શાળાઓમાંથી 165 શિક્ષકોએ નોંધણી કરાવી હતી, જેમાંથી 125 શિક્ષકોએ આજના કાર્યક્રમમાં સક્રિય ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં વિશેષ અતિથિ તરીકે પાટણ જિલ્લા શિક્ષણ અધિકારી અશોકભાઈ ચૌધરી ઉપસ્થિત રહી ક્વોન્ટમ સાયન્સ અને ટેકનોલોજીના પ્રચાર પ્રસાર માટે શિક્ષકોને પ્રેરિત કર્યા હતા. તેમજ પુનાભા લોક વિજ્ઞાન કેન્દ્ર, પાટણના કોર્ડિનેટર વનવીરભાઈ ચૌધરી, દર્શનભાઈ, દિલીપભાઈ અને સાહિલભાઈ ચૌધરી તથા મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા અને અરવલ્લી જિલ્લાના લોક વિજ્ઞાન કેન્દ્રના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. આ તાલીમ કાર્યક્રમનો મુખ્ય હેતુ શિક્ષકોને ક્વોન્ટમ સાયન્સ અને ટેકનોલોજીના મૂળભૂત સિદ્ધાંતોને પ્રાયોગિક રીતે સમજવાનો અવસર પૂરો પાડવાનો હતો. શિક્ષકોએ ક્વોન્ટમ સાયન્સના રસપ્રદ પ્રયોગો વિવિધ કીટ આધારિત પ્રવૃત્તિઓ દ્વારા કર્યા અને વિશેષ વિષયને વધુ સમજાવવા હેન્ડ્સ ઓન અનુભવ કર્યો હતો. આ તાલીમ કાર્યક્રમ દરમિયાન ગાંધીનગરથી આવેલા મંથન એજ્યુકેશન પ્રોગ્રામ્સ સોસાયટી, ઇન્ડિયાના નિષ્ણાંત કથન કોઠારી દ્વારા વિશેષ હેન્ડ્સ ઓન સેશન્સ લેવામાં આવ્યું હતું. દરેક શિક્ષકને વ્યક્તિગત ક્વોન્ટમ કીટ આપવામાં આવી અને જેના દ્વારા તાલીમ આપવામાં આવી હતી. ઉપરાંત દરેક ભાગ લેનારા શાળાને એક ક્વોન્ટમ કીટ ભેટરૂપે આપવામાં આવી, જેથી વિદ્યાર્થીઓમાં ક્વોન્ટમ સાયન્સ એન્ડ ટેકનોલોજી પ્રત્યે રસ અને સંશોધન દ્રષ્ટિ વિકસે. શિક્ષકોએ આ તાલીમ વિશે ખૂબ જ સારો પ્રતિસાદ આપ્યો અને તેને ખૂબ જ લાભદાયક ગણાવ્યો હતો. સાયન્સ સેન્ટરના પ્રોજેક્ટ ડિરેક્ટર ડોક્ટર સુમિત શાસ્ત્રીએ જણાવ્યું કે યુનાઇટેડ નેશન્સ દ્વારા વર્ષ 2025ને આંતરરાષ્ટ્રીય ક્વોન્ટમ વિજ્ઞાન અને ટેકનોલોજી વર્ષ તરીકે ઘોષિત કરવામાં આવ્યું છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય ક્વોન્ટમ વિજ્ઞાન અને ટેકનોલોજીનું મહત્વ લોકો સુધી પહોંચાડવું, વૈશ્વિક સહકાર વધારવો અને ટકાઉ વિકાસ માટે વિજ્ઞાન દ્વારા યોગદાન પૂરું પાડવાનો છે. ગુજરાત સરકારના વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગ દ્વારા કાર્યરત ગુજકોસ્ટને આ ઉજવણી માટે એકેડમિક પાર્ટનર તરીકે નિયુક્ત કરવામાં આવ્યું છે. ગુજકોસ્ટ દ્વારા રાજ્યભરમાં વિવિધ સેમિનાર અને તાલીમ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેથી ક્વોન્ટમ સાયન્સ એન્ડ ટેકનોલોજી પ્રત્યે શિક્ષકો અને વિદ્યાર્થીઓમાં જાગૃતિ અને રસ વિકસે.